મિત્રો, જય ધન્વંતરી. હું ડૉક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વિડીયોઝ આપણે અલગ અલગ રીતે મૂક્યા, દવાઓ વિશે મૂક્યા, રોગ વિશે મૂક્યા, પણ આજે કંઈક નવો જ એક વીડિયો મૂકું છું કે જે લગભગ આખે આખા સમાજની અંદર એ ફેલાયેલું છે. તો એક રોગ ન કહી શકાય, પરંતુ એને ઇન્સોમનિયા નામનું એક લક્ષણ કહી શકાય. ઇન્સોમનિયા એટલે અનિદ્રા, ઊંઘ ન આવવી. આજે મોટામાં મોટો પ્રોબ્લેમ હોય યુવા જગતની અંદર, વૃદ્ધોની અંદર અને ખાસ તો બાળકોની અંદર પણ, તો આ નિદ્રાનાશ શા માટે થાય છે અને જેને આપણે ઇન્સોમનિયા કહીએ છીએ એના કારણો કેટલા બધા છે. વિશેષ કારણોની અંદર આપણે નથી પડવું, પરંતુ આજનો સમાજ કયા માર્ગે છે એ આપણે બધા જાણીએ છીએ. આખો દિવસ પ્રવૃત્તિ કર્યા પછી માણસને સરસ મજાની ઊંઘ આવવી જોઈએ, જે આજના યુગની અંદર નથી. એનું મુખ્ય કારણ છે ટેન્શન, વધારે પડતા વિચારો આવવા, વધારે પડતો ગુસ્સો થવો, વધારે પડતું બૌદ્ધિક કામ કરવું, વધારે પડતું ટેન્શન રાખવું અને જ્યારે ઊંઘનો સમય હોય ત્યારે ન ઊંઘવું, રાત્રિના ખૂબ ખૂબ ઉજાગરા કરવા અને રાત્રિનું ભોજન કંઈક વધારે પડતું કરવું. વિશેષ પ્રકારની જે અવ્યર્થ જે વાતો છે, અવ્યર્થ કામ છે, એની અંદર મનને સતત પરોવતું રહેવું, આ એના મોટા મોટા કારણો છે. એના સામાજિક કારણો છે, રોગના પણ કારણો છે, આંતરિક કારણો પણ છે. પરંતુ ઊંઘ ન આવવી એની પાછળ જો આપણે જોઈએ તો જ્યારે જ્યારે ઊંઘ નથી આવતી ત્યારે વ્યક્તિ બહુ પરેશાન થાય છે અને એ પરેશાની એટલે જ સુધી જાય છે કે માણસ એ અર્ધ પાગલ જેવો થઈ જાય છે. કારણ કે કુદરતે નિયત કરેલી એ ઊંઘ લેવી જ જોઈએ. એના પણ કલાકો નક્કી કરેલા છે કે બાળક છે એ એકથી પાંચ વર્ષનું થાય ત્યાં સુધી વીસ કલાકની એને ઊંઘ જોઈએ છે.
ધીમે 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 માણસ વ્યક્તિ મોટો થતો જાય એમનેમ ત્યાર પછી એને પંદરથી સોળ કલાકની ઊંઘ જોઈએ છે. યુવાવસ્થામાં બારેક કલાકની ઊંઘ જોઈએ છે અને વૃદ્ધાવસ્થાની અંદર ચારથી પાંચ કલાકની ઊંઘ કુદરતે નક્કી કરેલી છે. હવે જ્યારે ઊંઘ નથી આવતી ત્યારે શું કરવું? મિત્રો, કામનો બોજો છે ને એ એકદમ હળવો કરી નાખવાનો. રાત્રે સૂતા પહેલા તમામે તમામ વિચારોને સ્થગિત કરી મનને કેન્દ્રિત કરી ઈશ્વર પ્રત્યેની પૂરેપૂરી પૂરેપૂરું લગાવ રાખી અને સ્મરણ કરતા કરતા સૂઈ જવું. જો ઊંઘ છતાં પણ ન આવે અને જો દવાનો સહારો લેવો પડતો હોય તો મિત્રો એલોપેથી કરતા આયુર્વેદનો સહારો વધારે લેવો. આયુર્વેદની અંદર ઘણા બધા ઔષધો એવા છે કે તમને કુદરતી ઊંઘ લાવે છે. એમાંનું સારામાં સારું ઔષધ હોય તો મોતી પિષ્ટી છે, જે બજારમાં અવેલેબલ છે, સારી કંપનીઓમાંથી ખરીદેલી, અને અડધો ગ્રામ સવારે અને અડધો ગ્રામ સાંજે એ મલાઈ સાથે, દૂધ સાથે કે પછી મધ સાથે વિવિધ રીતે જો આ અનુપાન છે એની સાથે લેવામાં આવે તો ધીમે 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 એ ઊંઘ છે એ આવતી જાય છે. તો આ મોતી પિષ્ટી જે મેં કીધું એ ઊંઘ તો લાવે છે, પરંતુ આખા શરીરની અંદર સરસ મજાનું કાર્ય કરે છે. એ તો મગજના કોષોને પૂરેપૂરી શક્તિ આપે છે અને એસિડિટી, અમ્લપિત્તજન્ય જેને તકલીફ થઈ હોય, અમ્લપિત્ત એટલે એસિડિટીની અંદર પણ ઊંઘ ઓછી આવે છે, એના માટે ખાસ વપરાય છે. પ્રવાલ પિષ્ટી સાથે મોતી પિષ્ટી, કામદુધા રસ, આનું સંયોજન કરી અને એક એક ગ્રામ જો સવાર સાંજ લેવા આવે, દૂધમાં લેવામાં આવે તો મિત્રો પરિણામ ખૂબ સારું મળે છે. એનાથી આમાશયગત જે પિત્ત છે એ એકદમ ઓછું થઈ જાય છે અને ધીમે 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 બધા વિચારોને પણ કંટ્રોલ કરે છે મોતી પિષ્ટી. તો આ એક યોગ એ વાપરવા જેવો છે. અને બીજો યોગ છે સર્પગંધાદી ગુટિકા. સર્પગંધા એટલે સર્પેન્ટિના રાઉલફેલિયા, જેનું અંગ્રેજી નામ છે. જ્યારે મોડર્ન સાયન્સ અત્યારે વિકાસ પામ્યું, ત્યારે વિકાસ નહોતું પામ્યું, ત્યારે મિત્રો આ સર્પગંધાનો ઉપયોગ ઓલ ઓવર વર્લ્ડમાં થતો.
ખૂબ નિરાપદ, ખૂબ સારામાં સારી ઔષધિ છે, પરંતુ ઘણા કારણોસર એનો ઉપયોગ અત્યારે ડોક્ટરો કે વૈદ્યો કરતા નથી. થોડી ગરમ પ્રકૃતિની છે, પરંતુ સર્પગંધા એ સરસ મજાની ઊંઘ લાવે છે. સર્પગંધા ગુટિકાની અંદર ચાર પાંચ જાતના દ્રવ્યો પડે છે અને એનો ઉકાળો દ્રવ્યોનો બધો કરી અને પછી એને ગોળી વાળવી પડે છે. એ ગોળી નિયમિત ધોરણે લેવામાં આવે તો મગજના વિચારો પણ શાંત થાય છે, સરસ મજાની ઊંઘ આવે છે. અને આ ઊંઘ એવી આવે છે કે કુદરતે આપી હોય એવી નેચરલ ઊંઘ આવે છે. તો સર્પગંધાવટી જે છે, બીજી કોઈ ઔષધિ, દાખલા તરીકે એલોપેથીની કોઈ ઔષધિ લેતા હોય તો એનાથી સ્નાયુ છે ને એ ધીમે ધીમે નબળા પડવા માંડે છે અને સતત એની ડિમાન્ડ રહે છે. વ્યક્તિ એકને બદલે બે બદલે ત્રણ ત્રણ ગોળીઓ લેશે ત્યારે એનો ઊંઘ આવે છે. સર્પગંધા ઘનવટીમાં એવું નથી. રાત્રે ગાયના દૂધ સાથે માત્ર બે ગોળી લેવાથી સરસ મજાની ઊંઘ આવી જાય છે અને વ્યક્તિ તંદુરસ્ત થઈ જાય છે. એને જ્યારે બ્લડ પ્રેશર રહેતું હોય, એ બ્લડ પ્રેશરની અંદર ઊંઘ ન આવવાનું એક મોટું કારણ છે. તો એવા બ્લડ પ્રેશરના રોગીને આ દવા બે ગોળી રાત્રે સૂતી વખતે લેવાથી ખૂબ ખૂબ સારી ઊંઘ આવે છે. ત્રીજું ઔષધ છે એ અશ્વગંધા છે. જેનું શરીર નબળું હોય અને જેને વિચારો કાયમી ધોરણે રહેતા હોય, તાકાત વગરનું શરીર થઈ ગયું હોય અને અનિદ્રા રહેતી હોય, તો મિત્રો એને આ જે અશ્વગંધા છે ગોળીના રૂપમાં પણ મળે છે, અશ્વગંધા રિષ્ટના રૂપમાં પણ મળે છે અને અશ્વગંધાની ટેબ્લેટ પણ બજારમાં અવેલેબલ છે. તો અશ્વગંધા રિષ્ટ પીવું હોય તો બે ચમચી સવારે અને બે ચમચી સાંજે લેવી પડે છે જમ્યા પછી. અને ગોળી લેવી હોય તો રાત્રે બે ગોળી દૂધમાં લઈને સૂઈ જવાનું, ખૂબ સરસ મજાની ઊંઘ આવશે, વિચારો પણ જતા રહેશે. અને સારામાં સારું ઔષધ છે એક, એ સૂતશેખર રસ. મિત્રો, સૂતશેખર રસનું નામ તો કદાચ સાંભળ્યું છે, પણ એસિડિટીની અંદર અને ઊંઘના જો ન પ્રોબ્લેમ હોય, ઊંઘનો ઊંઘ ન આવતી હોય તો મિત્રો બે ગોળી સવારે અને બે ગોળી સાંજે સૂતશેખર રસની આપવામાં આવે તો એનાથી પણ પરિણામ ખૂબ સારું મળે છે. કારણ કે એ આમાશયગત બધું જ જે છે પિત્ત એને કંટ્રોલ કરે છે અને એને ઓછું કરી નાખે છે. પાચનની અંદર ખૂબ સારી છે. અને જેને ઓડકાર આવતા હોય, રાત્રે ઊંઘ ન આવતી હોય, મગજમાં ચક્કર રહેતા હોય, ભ્રમ રહેતો હોય, એના માટે આ ખાસ ઔષધિ છે ઔષધિ છે બે ગોળી સવારે અને બે ગોળી સાંજે. મિત્રો, આ બધી દવાઓ છે એ એકદમ નેચરલ છે, કુદરતે જ આપેલી છે. તો એનો ઉપયોગ કરીએ, વૈદ્યની સલાહ અનુસાર ઉપયોગ કરીએ તો જ આપણને મોટા મોટો ફાયદો થાય છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.